નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ધારાસભ્ય બન્યા પછી પોતાના મત વિસ્તારની પ્રજાના પ્રશ્નો શું છે તે જાણવું ધારાસભ્યનું કામ છે. નાના મોટા કાર્યો હોય તેમાં પણ તેમનું યોગદાન આપવું તે તેમનું કાર્ય છે. ત્યારે Sojitra ના ધારાસભ્ય હમણાં ખૂબ જ ચર્ચામાં છે. આ ધારાસભ્ય તેમના પગારમાંથી પ્રજા માટે તેમને યોગ્ય લાગે તેટલું અર્પણ કરે છે. ત્યારે Sojitra ના ધારાસભ્ય Vipul પટેલે 32મા પગાર લાભવેલ હનુમાનજી મંદિરમાં અર્પણ કરી દીધો. 32મા પગારનો પૂરો ચેક લખીને આ મંદિરમાં દાન કરી દીધો છે. સામાજિક કાર્યમાં જરૂર હોય તો પણ તે હાજર રહેતા હોય છે. ત્યાંના લોકોનું કહેવું છે કે દરેક ધારાસભ્યને Sojitra ના ધારાસભ્ય Vipul patel જેવા પ્રજા માટે કાર્યરત થવું જોઈએ. આ પ્રકારની સ્ટોરી જોવા માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.